ટાણે ટાણે હું રાંધું ને એની જ માથાકૂટ છે. અને પછી મને વિચાર આવ્યો કે ચાલની વરસાદ શરૂ છે તો કંઈક તળેલી આઈટમ બનાવી, તો ગઈ રસોડામાં. અને રસોડામાં એમ થયું કે ચાલ અવજિયો રોટલો ખા. અવજિયો રોટલો એટલે મસાલાવાળો રોટલો. તમે આને કેવો રોટલો કયો એ કમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને ફોલો પણ કરી દેજો. મેં લોટને ચાળી લીધો અને પછી મૂકી દીધી ગેસ ઉપર મારી તવી ગરમ થવા માટે, કારણ કે આ રોટલો છે એ તાવડી ઉપર ના બને એટલા માટે. અને ફાઇનલી મેં તપ્પા મૂકી દીધી અને લોટની અંદર કરી લીધા મસાલા: હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, હિંગ, તલ અને અજમા અને લોટ્સ ઓફ ધાણા. આ બધું નાખી અને મારો લોટને મેં તૈયાર કરી લીધો છે, કારણ કે આ મસાલા હોય તો જ ભાવે છે રોટલો. આની અંદર ખમણેલો કાંદો અને લસણ પણ નાખી શકાય, કારણ કે હું લસણ નથી ખાતી અને કાંદા પણ નથી ખાતી, એટલે એટલા મસાલા ઇનફ છે મારા માટે. અને જોયું તો મને એમ થયું કે આવા લોટના તો રોટલા કેવા બને. પછી એમ તો લાઈની ટીપી જ નાખું હમાયથી, તો મંડી ટીપા એને ટીપી ટીપી ટીપીને એને મસ્ત રીતે એકદમ નરમ લોટ બનાવી દીધો. અને જો ફાઇનલી હું રોટલો બનાવવા મળી. અને મારા સામેવાળા બેન કે તમે તો બહુ રોટલા ખાઓ. મેં હા, રોટલા તો મને ભાવે જ છે, કારણ કે હું ત્રણ ટાઈમ રોટલો ખાઉં. સવારમાં કઢીને રોટલો ખાઉં, બપોરે દહીંને રોટલો ખાઉં અને સાંજે કોઈ પણ રોટલાની આઈટમ, ઘીને રોટલો ખાવ, કારણ કે મને રોટલો બહુ ભાવે અને ઘઉં હાવ ઓછા ભાવે છે. જો મારો રોટલો ચડીને એકદમ મસ્ત થઈ ગયો છે એક બાજુ અને એક બાજુ શેકવાનો છે. મોસ્ટ ઓફલી હું મારો રોટલો છે ઘીમાં જ બનાવું છું, પણ આ જ રોટલો મારે એની અંદર નાખવાનું હતું મારે માખણ એટલે કે બટર, એટલે મેં તેલમાં એને કર્યો છે, આવી રીતે શેકો છે. તો મને એમાં બટરવાળો રોટલો, કારણ કે લુખો આપે ને તો હું લુખો ખાઈ જાઉં, એટલો મને ભાવે છે રોટલો. અને આની અંદર જુવાર ને એવું બધું બધા નાખે છે, પણ મને જુવાર ઓછી ભાવે. તો જોઈ શકાય છે મારો રોટલો કેટલો મસ્ત બનીને રેડી થઈ ગયો છે. તો એની ઉપર બસ હવે બટર તો બને જ ને ભાઈ. મેં નાખી દીધું ઘણું બધું બટર, કારણ કે મેલ્ટેડ બટર ખાવાની બહુ મજા આવે છે રોટલા ઉપર. અને જો મારા તલ પણ કેટલા મસ્ત જે આમ બારીક રીતે દેખાય છે. તો હવે વારો છે આપણે દહીંનો. તો હવે કરી દઈએ શરૂઆત આપણે દહીં વઘારવાની. એને કહેવાય છે દહીં તિખારી. તો મસ્ત મજાનું દહીં છે, ભેંસના દૂધનું દહીં છે, મસ્ત એમ. તો લઈ લીધું દહીં, એની અંદર નાખી દીધું મીઠું અને મીઠાભાઈ કે હવે બીજાનો વારો. મેં તો ધાણા જીરું, ધાણા જીરું કે બીજાનો વારો. મેં નાખી દીધી ચટણી. ચટણી કે આવો કલર નહીં, મેં તો ચાલો તો નાખી દે હળદર. તો બહુ મસ્ત રીતે મારું દહીં એકદમ સરસ થઈ, કારણ કે બહુ ફેટવા નથી, બહુ ફેટશું તો દહીં ખાવાની બહુ મજા નથી આવતી. જેને ફોદા હોય છે એની જ ખાવાની બહુ મજા આવશે, ખાટું મીઠું દહીં હોય. અને વઘાર મારો રેડી થવાની તૈયારી છે. અને જો મારું તેલ આવી ગયું છે, એમાં મેં નાખી દીધું રાઈ જીરું અને લોટ્સ ઓફ રાઈ જીરું નાખવાનું છે, જેથી કરીને આપણે છે ને સ્વાદ બહુ મસ્ત લાગે. અને એની અંદર નાખી દેવાના છે લાટ બધા ધાણા, કારણ કે ધાણા હોય ને તો મસ્ત દહીં લાગે છે. અને મને ને મારી છોકરીને આવું દહીં બહુ જ ભાવે છે, જોઈ શકાય છે. જો એ પણ મારી રસોઈની ડીશ જોઈને કે મમ્મી બહુ મસ્ત. તો જો આ મારું બપોરનું ભાણું છે, છાશ ભૂલાઈ ગઈ છે. મેં છાશ પણ બહુ જ પી, દૂધ ઓછું પી, છાશ અને માખણ અને દહીં વધારે ખાઈએ છીએ. તો વઘારી લીધા મગ, શેકેલું મરચું છે, એની અંદર મેં મીઠું અને હિંગ નાખીને શેકું, જેથી કરીને બહુ મસ્ત લાગે ખાવામાં. અને અમારા બેન પણ સ્કૂલેથી આવી ગઈ છે, તો કે મમ્મી શું બને? મેં તો હવે જો રોટલો ને દહીં. તો કે મમ્મી હાલો હાલો બેસી જઈએ. તો